ભગવાન શ્રી નામ જ કલ્યાણકારી છે રામ પરમ આદિ અનાદિકાળથી શ્રી રામ ભગવાન ની ધર્મ ધ્વજા અવિરત ફરકથી રહે તે માટે શ્રી રામ યુવા ગ્રુપ હંમેશા અગ્રેસર રહ્યું છે સમસ્ત વિશ્વમાં સનાતન ધર્મ ની જય થાય અને સનાતન ધર્મ નું મહત્વ દિવસે ને દિવસે વધે તે માટે શ્રી રામ યુવા ગ્રુપ અવિરત પ્રયાસ કરતું રહ્યું છે આજ પરંપરાને અનુસરીને શ્રી રામ યુવા ગ્રુપ રાજકોટ રામનવમીના શોભાયાત્રા સમિતિ દ્વારા છેલ્લા બે વર્ષથી સનાતન હિન્દુ ધર્મ રામનવમી શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરી રહ્યું છે રાજકોટ શહેર મહાનગર યાત્રા માટે નીકળશે આ શોભાયાત્રામાં સમસ્ત સનાતન હિન્દુ ધર્મના લોકો મંડળો વિવિધ સંસ્થાઓ તેમજ સાધુ સંતો ઉપસ્થિત રહીને ભગવાન રામની આરાધના તેમજ ભક્તિ કરશે તો આવી દિવ્ય તેમજ ભવ્ય રામનવમીની શોભાયાત્રામાં આપને પરિવાર તેમજ મિત્ર વર્તુળ સાથે પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે આપનું નામ નીલ ભાલોડી શ્રીરામ યુવા ગ્રુપ અધ્યક્ષ રામનવમી આવતી હોય ત્યારે હિન્દુ કેલેન્ડર મુજબ પહેલા મહિનો અને નવમા દિવસે રામ ભગવાનનો જન્મ આવી રહ્યો જન્મ થયો હોય ત્યારે આપણે રામનવમી ઉજવતા હોઈએ છીએ ત્યારે કે શેરીએ શેરીએ ગલીએ ગલીએ રાજ્ય રાજ્ય આપણે રામનવમીનો પર્વ ઉજવતા હોય છીએ એટલે કે શ્રીરામ યુવા ગ્રુપ રાજકોટ શહેર લેવલે રેલીનું મહારેલીનું આયોજન કરતું હોય ત્યારે રામ ભગવાનની રથયાત્રા તરીકે આપણે રેલીનું આયોજન કરતા હોય ત્યારે આપણે સર્વ અઢારે સર્વ સર્વપ્રેમી અને ધર્મપ્રેમી જનતાને આયોજન આપી છે કે અમારી રેલીમાં જોડાવ સર્વ ધર્મપ્રેમી જનતાને આપણે કહી છે કે આવો અને રેલીની શોભા વધારો રેલીનું મુખ્ય આકર્ષણ એટલે કે આપણે હાથી ઘોડા હાથી ઘોડા સાથે અને શાહી તરીકે આપણે મહારે રેલીનું આયોજન કરેલ છે આપણે રેલીનું શરૂઆત સૂર્યમુખી હનુમાન એટલે કે રાજનગર ચોકથી આપણે રેલીનું આયોજન સ્ટાર્ટ કરશી આગળ જતા સૂર્યમુખી હનુમાન આગળ જાય એટલે નાના મોવા સર્કલ નાના મોવા સર્કલથી ગાંધી સ્કૂલ ગાંધી સ્કૂલથી મોકાજી સર્કલ મોકાજી સર્કલથી આંબેડકર ચોક આંબેડકર ચોકથી આપણે સ્પીડવેલ પાર્ટી પ્લોટ ચોક એટલે કે સુવર્ણભૂમિ ચોકે આપણે સમાપન કરશું અને મહાઆરતી કરશું રેલીમાં આપણી સાથે સાધુ સંતો મહંતો બધા જોડાય છે તો બધાને આવવા આમંત્રણ છે શોભાયાત્રાને લઈને અલગ અલગ આકર્ષણ આકર્ષણ આપણે સ્પીડવેલ ચોક જ રાખેલો છે કે જે રાતના સમયે આપણે લાઇટનું આયોજન લેઝર શોનું આયોજન કરેલું છે અને આપણે સૌથી વધારે સ્પીડવેલ ચોકમાં એટલે કે સ્ટેજને જે કાર્યક્રમ છે એટલે સ્પીડવેલ ચોક જ વધારે આકર્ષણ રાખ્યું છે બાકી કેસરી રંગથી આખો રૂટ આપણે રંગી દીધો છે લોકોને આમંત્રણ એ છે કે ઠેર ઠેર અલગ અલગ વિસ્તારમાંથી અલગ અલગ રેલી કાઢીને મહારેલીનું આયોજન આપણે કર્યું છે એટલે કે બધા વિસ્તારમાંથી નાની નાની રેલી ભેગી થઈને આપણી મોટી રેલી એ રીતનું આયોજન છે સ્પીડવેલ ચોકમાં આપણે આઠક વાગે આરતીનું આયોજન છે તો સાધુ સંતો બધા મોટા મોટા સાધુ સંતો ત્યાં પધારશે અને સવા આઠથી સાડા આઠની વચ્ચે આપણે આરતી કરશી ફાયર શો રાખેલો છે એ બધાથી આપણે આકર્ષણથી રામ ભગવાન આઠથી સાણા આઠની વચ્ચે હા સાધુ સંતોમાં જનરલી આપણે ઇન્દ્ર ભારતી બાપુ એટલે કે જુનાગઢ એમને આપણે આમંત્રણ પાઠવ્યું છે તો એ આપણા ભાવભરી આમંત્રણથી આપને હાજરી આપવાના આપણે રેલી સ્ટાર્ટ થવાનો ટાઈમ ચાર વાગ્યાનો છે અને ચાર વાગ્યા થી લઈને આઠ વાગ્યા સુધીમાં આપણે મહાઆરતી કરશે એટલે કે આઠ વાગે સ્પીડવેલ ચોકે પહોંચશે